તો Rajkot મનપાના જનરલ બોર્ડ પહેલા કોંગ્રેસે વિરોધ કર્યો. બિસ્માર રસ્તા સહિત પ્રશ્નોને લઈ કોંગ્રેસે વિરોધ નોંધાવ્યો છે. કોંગ્રેસના કોર્પોરેટર પાટા બાંધી મનપા કચેરી પહોંચ્યા હતા. વશરામ સાગઠિયા, કોમલ ભરાઈ, મકબૂલ દાઉદાણી પણ હાજર છે.
Rajkot મહાનગરપાલિકાની આજે જનરલ બોર્ડ છે અને જનરલ બોર્ડ પહેલા જ કોંગ્રેસના કોર્પોરેટરો છે તે હાથ ઉપર પાટા બાંધીને પહોંચ્યા છે. આ દ્રશ્યો જોઈ શકાય છે, કમર ઉપર પાટો છે, હાથમાં પાટા છે, તેને લઈને હાલ તેઓ અત્યારે જે કહી શકાય કે કોર્પોરેશને પહોંચ્યા છે. Rajkot મહાનગરપાલિકાના રોડ રસ્તાઓ મુદ્દે જે રીતના વિરોધ વ્યક્ત કરવાના છે તે પહેલા જ તેઓ અત્યારે Rajkot મહાનગરપાલિકાના જે પટાંગણ છે ત્યાં અત્યારે ઊભા છે. કોમલબેન છે, તેની સાથે વાત કરશું. બેન, આ હાથમાં પાટો કેમ બાંધીને આવ્યા છો?
Rajkotમાં એટલા ખાડા ખબડા છે તેને તે.
ખાડા ખબડાને લઈને તેઓ પહોંચ્યા છે. જ્યાં કહી શકાય કે કોંગ્રેસના વિરોધ પક્ષના નેતા વસરામભાઈ, શું કહેશો, આ કમરમાં પાટો, હાથમાં પાટો છે?
Rajkotની જનતાની આ દશા એવી થઈ રહી છે કે આપ જોઈ રહ્યા છો, લોકોના કમરના દુખાવા થઈ ગયા છે, મણકાના કમરના દુખાવા થઈ ગયા છે, લોકોને મણકાના દુખાવા થઈ ગયા છે. કેટલાય લોકોના પડવાથી હાથ પગ ભાંગવાના પણ બનાવો Rajkotમાં બન્યા છે. એનો વિરોધ પ્રદર્શિત કરવા માટે અમે Rajkot મહાનગરપાલિકાના ભાજપના આંધળા શાસનને જગાડવા માટે અમે આ યુક્તિ અજમાવી છે. કદાચ ભગવાન એને સદબુદ્ધિ આપે અને વિચારે અને Rajkotનું સારું વિચારે એવી Rajkotના જનરલ બોર્ડમાં પણ અમે અંદર પ્રાર્થના કરવાના છીએ લોકોને.
વસંતભાઈ, હાથમાં પાટા, કમરે પટ્ટો.
આ કમર, મારી ઉંમર 60 વર્ષ થઈ ગયા છે, એટલે Rajkotના લોકોની પરિસ્થિતિ 60 વર્ષની કેવી થાય એનો અનુભવ કરતા આ પાટો છે. કારણ એમાં મણકાના દુખાવા થઈ જાય, લોકો મોટરસાયકલ ચલાવી નથી શકતા. હાથમાં એટલા માટે છે કે હાથમાં બધા લોકોને જ્યાં જ્યાં હાથમાં અને પગમાં વારંવાર ખાડામાં પડવાથી એક્સિડન્ટ થયા છે અને Rajkotમાં કેટલાય લોકોના હાથ પગ ફ્રેક્ચર થયા છે. આંધળા શાસકોને બતાવવા માંગીએ છીએ કે Rajkotની પરિસ્થિતિ આ છે, હવે સુધરો.
મકબૂલભાઈ, તમે તો યંગ છો ને, હાથમાં પાટો?
જનરલ બોર્ડમાં એ લોકો નથી રહેતા, અમે અત્યારે જનરલ બોર્ડમાં એને સાબિત કરવાનું છે. જનરલ બોર્ડમાં કેવું રીતે જવાબ દેવા જોઈએ એના માટે અંદર બતાવ્યું.
આ રોડ રસ્તા એટલા ખરાબ થઈ ગયા છે. દાખલા તરીકે મારા જ વોર્ડની વાત કરું, દૂધસાગર રોડ ઉપર અમારે એક રોડ 6 નંબરમાં આવે અને એક રોડ દૂધ 15 નંબરમાં આવે.
Rajkot મહાનગરપાલિકાના ભાજપના શાસકોને અમે એ બતાવવા આવ્યા છીએ કે Rajkotની પરિસ્થિતિ એ છે કે રોડ રસ્તા ખરાબ છે, ખાડા મોટા મોટા પડ્યા છે, કેટલા લોકોના એક્સિડન્ટ થઈ અને હાથ પગના ફ્રેક્ચર થઈ ગયા છે.
દાખલા તરીકે 2 મહિનાથી આ રોડ બની ગયો છે. અવારનવાર વોર્ડ એન્જિનિયરને, સિટી એન્જિનિયરને રજૂઆત કરવાથી કે ભાઈ ગટરો હજી ઊંચી લેવામાં નથી આવી. અમારી સામે 2 એક્સિડન્ટ થયા છે તો કોઈને જાનહાની નથી થઈ, પણ આગળ જતા જાનહાની થાય પછી તંત્ર જાગશે, પછી તમે લોકો સર્વે કરવા નીકળશો, કોઈને લાગે કે કોઈ મૃત્યુ પામે પછી જ તમે સર્વે કરવા નીકળો છો, ત્યાં સુધી તમે સર્વે કરવા નીકળતા જ નથી.
Rajkotમાં વડીલો હોય એને બધાને મણકાના દુખાવા છે. આ બેલ્ટ એટલા માટે બાંધે છે મણકાના દુખાવા થઈ જાય છે. એના અનુસંધાને ભાજપના આંધળા લોકોને સગાડવા માટે આ એટલા માટે બાંધ્યા છે કે લોકોના એક્સિડન્ટ થઈ જાય, જ્યાં જ્યાં ખાડામાં પડી પડી
માણા વયા જાય પછી જ તમે સર્વે કરવા નીકળો છો.
રીતના અત્યારે જે જનરલ બોર્ડ શરૂ થાય તે પહેલા જ અત્યારે પહોંચ્યા છે. હાથમાં પાટા છે, વસરામભાઈના કમરમાં જે કહી શકાય કે જે રીતના પાટો બાંધીને આવ્યા છે, હાથમાં પાટા બાંધીને આવ્યા છે. કોંગ્રેસના કોર્પોરેટરો જનરલ બોર્ડ પહેલા જ જે આશ્ચર્યજનક કાર્યક્રમ સાથે કોર્પોરેશનના પટાંગણની અંદર પહોંચ્યા છે અને સાથે રોડ રસ્તાની સ્થિતિ શું છે તેના ફોટોગ્રાફ સાથે હાલ કોર્પોરેશન ખાતે પહોંચ્યા છે. ત્યારે જોવાનું એ છે કે તેમને જનરલ બોર્ડની અંદર આ જ રીતના પ્રવેશ કરવા દેવામાં આવશે કે નહીં તે સૌથી મોટો સવાલ છે તે હાલ ઉત્પન્ન થઈ રહ્યો છે. કેમેરા પર્સન દેવજી રંગાડિયા સાથે રહીમ લાખાણી, Gujarat First, Rajkot.